સુરતમાં ઓનલાઈન ફૂડ ઓર્ડર કરનાર યુવાને વેજની વેજ ની જગ્યાએ નોનવેજ આવી જતાં કલેક્ટરને પત્ર લખીને કાર્યવાહી માટેની માંગ કરાઈ સુરતમાં રહેતા કનિયા अग्रवाल એ સુરત કલેક્ટરને પત્ર લખીને જણાવ્યું કે તેઓ ઓનલાઈન બહરોઝ ધ રોયલમાંથી ઓનલાઈન વેજ ફૂડ એટલે કે પનીરની सब्जी મંગાવી હતી જો કે તેની જગ્યાએ નોનવેજ આવી ગયું હતું પ્યોર વેજ ફૂડના નામે બહરોઝ ધ રોયલ દ્વારા નોનવેજ મોકલાતા હિન્દુ સંગઠનો દ્વારા રેસ્ટોરન્ટમાં જઈને વિરોધ કરાયો હતો તો કલેક્ટરને રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરી બંધ કરાવવા માટેની માંગ કરાઈ છે કારણમાં આવું હતું કે બે દિવસ પહેલા ત્રણ ચાર જૈન યુવકોએ બેસેલા હતા એમાંથી એક મિત્રની બર્થડે મિત્રનો બર્થડે એટલો જન્મદિવસ હતું તો એ જન્મદિવસ નિમિત્તે એ લોકોએ એમ આપસમાં એ લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે કંઈક ઓનલાઈન મંગાવીને ખાવીએ તો એ લોકોએ અલથાણમાં બેસા બેસા એ લોકોએ સ્વીગી સ્વિગી પરથી ઓર્ડર કર્યું એ લોકોએ સ્વીગીમાં સ્પષ્ટ પેલું સિલેક્ટ કરેલું છે પ્યોર વેજ એમાં ઓપ્શન આવે છે તો વેજ સિલેક્ટ કરેલું છે તો એમાં પછી એ ડિશિસ આવી તો એ જે ડિશિસ એ લોકોએ મંગાવી એ બેરૂઝ બિરયાની કરીને એક મોટું બ્રાન્ડ છે પેન ઇન્ડિયા કંપની છે રિબેલ ફૂડ્સના અંડરમાં આવે છે એ એમાંથી એ લોકોએ રાયતા અને પેલું શાક ને બધું મંગાવ્યું એ પનીરની સબ્જીના અંદર એ લોકોએ જ્યારે પનીરની સબ્જી ખોલી ઉપર પનીરની સબ્જી હતી જેમ જેમ એ લોકો ખાવા લાગ્યા પછી નીચેથી ચિકન નીકળ્યું તો એ લોકોએ હોટલમાં ગયા અને ત્યાંનો સીસીટીવી ચેક કરાવ્યું પહેલાં એ લોકોએ ના પાડી દીધી કે ના અમે આવું કંઈ કર્યું નથી પછી એ લોકોએ સીસીટીવી જ્યારે ચેક કર્યા તો ખરેખર જે કિચનનો સીસીટીવી હતો એમાં દે સ્પષ્ટપણે દેખાય છે કે પહેલાં ચિકન નાખે છે પછી ઉપરથી પનીર નાખી દે છે ક્વોન્ટિટી પૂરી કરવા માટે પછી આ લોકોનું જે જવાબ હતું હોટલવાળાને કે આવું હતું કે અમને ખબર નથી પડી અને કન્ટેનર અમારું મિક્સ થઈ ગયું ને આવું બધું જવાબ આપતા હતા અને આ બેરૂઝ બિરિયાની પહેલી ઘટના નથી એના પહેલાં પણ મુંબઈમાં આવી ઘટના થઈ ચૂકી છે જ્યારે એનો મુંબઈનો હેડ આખા એટલે કોઈ મેનેજર મુંબઈથી અહીંયા આવેલો હતો એની જોડે પણ આપણી વાતચીત થઈ હતી તો એમ કહેતો હતો કે આ તો અમારા ત્રણ ચાર વખત થઈ ગઈ છે પણ આટલું આમાં કંઈ વિરોધ કરવાની તમારે જરૂર નથી અમે મુંબઈમાં બી આવું થયું હતું કે એક એમએલએના ઘરમાં અમે પહોંચતું કરી દીધું હતું ત્યારે અમારું સેટલમેન્ટ થઈ ગયું હતું કે અમે સો ગરીબોને જમાડી દીધા હતા એટલે મારું સેટલમેન્ટ થઈ ગયું હતું તમે કહો તો અમે બી સો ગરીબોને જમાડીને સેટલમેન્ટ કરી શકીએ છીએ આવી આવા બધા જ જવાબ એ લોકોએ આપ્યા ને ત્યારે અમને ગુસ્સો આવ્યો ને અમે તારે કાલે ત્યાં ગયા અને અમારે લાઈવ કરવાનું કારણ એ હતો કે કાલ ઊઠીને એ છોકરાઓ જે છે એ સામે આવવા નથી માંગતા કેમ કે જેન છે પણ એ લોકો જ્યારે એફઆર કરશે તો આ લોકો ફરી જશે એટલા માટે અમારે કાલે જઈને એ લોકો પાસે એપોલોજી લેવી હતી અને વિડીયો બનાવવો હતો અમે ત્યાં જઈને કંઈ માર રામ કંઈ નથી પણ એને જે એણે કર્યું એનો વિડીયો બનાવ્યું એ પોતે સ્પષ્ટપણે કબૂલે છે કે અમારાથી ભૂલ થઈ છે અને અમે ભૂલ સ્વીકારીએ છીએ અને હું આપના ચેનલના માધ્યમથી આપણા દેશની જનતાને એટલું જ કહેવા માગીશ કે જો તમે પ્યોર વેજ છો તો પ્લીઝ કોઈ બી વેજ અને નોનવેજ હોટલમાંથી નહીં મંગાવતા આ લોકોનું કોઈ ભરોસો નથી જે પ્યોર પ્યોર વેજ રેસ્ટોરન્ટ હોય એનામાંથી જ તમે ખાવાનું મંગાવો અને વિધર્મીની રેસ્ટોરન્ટ હોય એ પ્યોર વેજ હોય તો બી આપણે વિશ્વાસ ન કરતા કેમકે આ લોકોએ જાણી કરીને આપણું ધર્મ ભ્રષ્ટ કરવા માટે આવા બધા કૃત્યો કરે છે કેમ કે બેરુઝ બિરયાની આ પહેલી ઘટના નથી ચોથી વખત આ બેરુઝ બિરયાની માં થયો છે તો અમે લોકો આ બેરુઝ બિરયાની વિરોધ કરીએ છીએ અને આપના ચેનલના માધ્યમથી જનતાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ તમે લોકો આ બેરુઝ બિરયાની બાયકોટ કરો હેસટેગ કરો બાયકોટ કરો અને આને ઇન્ડિયા માંથી નાબૂદ કરી નાખો બ્યુરો રિપોર્ટ એસ નાઇન સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે